હવે મોટરું ચાલુ મૂકીને એ જાવી ન હાલો, મારે કેટલેક પૂગવું આ. એક તો હું એક મોજું કરાવતો રહે તો આપણે મોજ કરવાની છે, જવાનું છે છેટે પલ્લે. અને જો તમને જલસા કરાવવા હતા અમે પેટ્રોલ ભરે લઈએ, તો પેટ્રોલ ભરાવી લઈએ અને પછી નીકળીએ આપણે. જાઉં થોડુંક આગેરું. જો ભાઈ આપણે જામનગર પૂગીએ બરોબર કમ્પ્લીટ. એમાં આપણે આવ્યા ખંભારિયા નાસ્તો કરતા જાય. મેં કહું ખાવું તો ને ખાવું તો વાડી જઈને ખાવું. ગઢીને તો જમાવટ વાળો હે. હા, તો રામ રામ નથરાજ બધાને કેમ બધા મજામાં? બધા મજામાં હસતા ખલતા રાજી હોય. તમે બધી વિશાળ રાખી વેલો ઉઠે ગો તો વેલો ઉઠે જ જાય ને. હું ધંધા સાડા ગો, મને ખબર ને આમ ભીખ પર જાય કંઈ ભેગું નહીં થાય એવું બધું છે. તો જો અત્યારે વહેલા ઉઠે ગયા અને આપણે જવાનું છે થોડુંક બહાર. કાં જવાનું હોય એ રસ્તાનો અપડેટ આપી અત્યારે તમને કહેતા તમને મજા ન આવે. તો એવું બધું. હાલો તો આપણે તૈયાર થઈ જઈએ ફટાફટ અને પછી મળીએ તૈયાર થઈને બરોબર. નાહી ધોઈ લઈએ, કમ્પ્લીટ થઈ જઈએ. જોકે હાજી નાહ્યો તો ખરી, પણ નાહવાની કંઈ બહુ જરૂર નથી નહીં. હાજી નાહ્યો તો મોવારા કપાય વાંધો નહીં. હાલો ને તે પાણી નાખી આવી. હાલો તો કમ્પ્લીટ થઈને નીકળી ગયા. દોડું બોડું લઈને ચાર્જિંગ ભરાવવા ભરાવવા જે છે ને, ચાર્જિંગ નીકળી જાય તો ઉતરે જાય તો બધી સગવડી નીકળવાની કાં. એ જો કમ્પ્લીટ તૈયાર થઈને નીકળે ગયા. જવો આપણે ખેતરમાં થઈને અને જવાનું છે સેટે પલ્લે લગભગ દોઢસો કિલોમીટર જેટલું. પણ જોઈએ તમને તો મુજબ જઈ અમે જ્યાં જવાનું હોય ને તો આપણે મોટર ના પડી, મોટર લઈને જવાના, મોટરસાઇકલ લઈને જ જવાના. એટલે ભલે કાં રિક્ષા ન લેવાય ખોટો. તો હાલો નીકળે ધીરે ધીરે, આગળ તમને અપડેટ આપતો રહે. જો ભાઈ આપણે ઘેરથી નીકળે ગયા નીકળીએ બરોબર, આગળ તમને અપડેટ આપતો રહે અને મોજું કરાવતો રહે. તો આપણે મોજ કરવાની છે, જવાનું છે છેટે પલ્લે. અને જો તમને જલસા કરાવવા હતા તો બના લીજો અને જોજો આખો બ્લોગ અને કમેન્ટ કરજો. અને આ જલસા જ બોલાવવાના હે, માગે પૈસે માગી મોજી હે, ચાલે જલસા જ કરવાના હે. મોજે દરિયા મોજે દરિયા. હાલો હાલો comedy બહુ થઈ, નીકળી આવ. જો આપણે રોડ ઉપર રેડી જ છે. મેં હાલો અપડેટ આપે દે બરોબર. હાલો નીકળી આવ આગળ. અમે પેટ્રોલ ભરે લઈએ તો પેટ્રોલ ભરાવી લઈએ અને પછી નીકળીએ આપણે. જાઉં થોડુંક આગળ હું મેં થોડાક રૂપિયા બે પેટ્રોલ ડીઝલ નાખવા જાય, સોરી પેટ્રોલ નહીં, ગાડી કઢાઈ જેવી હે પણ વાંધો નથી, જોઈએ તો ખરી ને ડીઝલ તે હાલો જાય. મેં ભાઈને કાંઈ નાખ દે ને ભાઈ, બાકીમાં જો મેળ આવે તો ના ના વાંધો નહીં કે કરે દે, પણ પેટ્રોલ ડીઝલ નાખવા નીકળીએ આપણે બરોબર આગળ. જો ભાઈ આપણે જામનગર પૂગીએ બરોબર કમ્પ્લીટ. એમાં આપણે આવ્યા હતા જામનગર દાદાને બતાવવા. દાદાને થોડુંક બતાવવાનું હતું ને, પેલા રિપોર્ટો કરાવ્યા હતા તો થોડુંક દુખતું હતું અહીંયા પાહોડામાં, તો એ હાલો બતાવે, બતાવવા આવ્યા આજે. અને જામનગર આપણે હોટલ હોસ્પિટલમાં છે. તો અત્યારે મેં નજારો જોવો બહારનો તમને બતાવે, બિલ્ડિંગ બિલ્ડિંગ કેમ છે, જોરદાર છે ને. બાકી એટલે જઈએ આગળ બહાર આપણે મેળાવે તો રખડવા. પણ મેં કહું હાલો પૂગી આવ્યા દવાખાને, અહીંયા બતાવી.
દાદાને બતાવી અને પછી આપણે નીકળવાનું છે, ક્યાં જઈએ, બરોબર? રખડતા રખડતા અત્યારે તો અહીંયા બિલ્ડિંગમાં છે આપણે હોસ્પિટલે. તો દાદાને હમણાં વારો આવી જાય ને પછી બતાવી અને પછી નીકળીએ. એ પીડા માંડી હોય એટલે આપણી કે ના કે દવાખાનું એટલે કે ધરતીથી સ્વર્ગ સુધીનું જતું વચમાં આવતું ટોલ ટેક્સ, એટલે આ દવાખાનું, એટલે એવું બધું આવ્યા રાખે ભાગમાં દુઃખ લખ્યું હોય એટલે. તો બતાવે આપણી માતાજીની દયા છે, હજી તમે કોઈ દી તાવ પણ નથી આવ્યો, કોઈ દી ગોળી પણ નથી લેવી પડી. થોડીક શરદી થઈ ગઈ હતી, થોડુંક મેન્ટેનન્સ વિખાઈ ગયું હતું, તો માતાજીની દયા હતી, એક દી સૂતો રહ્યો, રેડી થઈ ગયું. એટલે એવું બધું છે. તો કરીએ જમાવટ અને બતાવે અને પછી નીકળીએ આપણે આગળ. અપડેટ તમને આપી કામ કરવાનું કામ નથી કરવાનું, બરોબર? જો ભાઈ આપણે જામનગરથી પાછા નીકળ્યા ગયા અને આ ખંભારિયા નાસ્તો કરતા જાય. મેં કહું ખાવું તો ને ખાવું તો વાડી જઈને ખાવું એવું. તો આ નાસ્તો આવ્યો તો મેં કહું હોટલ નાસ્તો કરતા જઈએ, હાલો જોઈએ નાસ્તામાં કામ કામ હોય, બરોબર? પછી અંદર જઈને હાલામ હાલામ હોય તો દાબે લઈએ અને એવું બધું છે. જો ભાઈ બે ગા ખાવા અને પૂરી શાકને મગાવ્યું એવું બધું છે. શાકને સંભારો પૂરી શાકને આગળ આવે. નાસ્તામાં તો પૂછ્યું પણ એ કંઈ બહુ ભજીયા અને જમાવટ આવી છે નથી. મેં કહું પૂરી શાક ખાઈ નાખીએ, ખાઈ પીએ અને પછી નીકળીએ આગળ. કારણ ગઢીને તો જમાવટ વાળું હે. હા, આગળ ગઢીને સંભારો ખાઈ અને આપણે પૂરી તરે આગળ પૂરી આવે ને તો પછી શાકને પૂરીને ખાઈને નીકળીએ પછી, બરોબર?
ના, આવે પૂરી શાક.
તો ભાઈ પાછા ઘેર પૂગેલા કમ્પ્લીટ, હાજર ને એવા કંઈ થયું નથી, લાગ્યું બાગ્યું ને વાંધો નહીં આવ્યો, ધીરે ધીરે પીડે આવ્યા અને બપોરે બપોરે જડેગા એટલે મેળ આવે ગયો અને કંઈ ઉપાધિ જેવું નહોતું. અને એક ચશ્મા લીધા સો રૂપિયાના, પેલા સો રૂપિયાના કામ, સોરી સો રૂપિયા બોલાઈ જાય, દસ હજારના દસ હજારના ચશ્મા લીધા ઓરિજિનલ બ્રાન્ડના. ખોખું પડ્યું મોટામાં, પછી દેખાડી તમને. દસ રૂપિયા આ દસ હજારના ચશ્મા લીધા. આ બોલવી એ મોટી કિંમત ને બોલાવી જાય ઝીણકી કિંમત, જોવો તો ખરી. તો એવું બધું છે ને. પાછા જો આપણે ઘેર પૂગવા આવ્યા, ઘેર પૂગીએ હવે કંઈ નાસ્તા બાસ્તાને પડ્યું હોય તો વળી ફાફા મારી હું, કારણ કે ખાધું તો એને લગભગ કલાક દોઢ કલાક જેવું થઈ ગયું, પાછું વરે ટેકો થઈ જાય, નાસ્તો બાસ્તો કરી લઈએ તો. એટલે એવું બધું છે. ઘેર જઈએ જોઈએ કામ નવી અપડેટ છે, બરોબર? ત્યાં રસ્તામાં જા મારા મારા રોડ ઉપર મારો હાઈવે છે, પડ્યું જવાનું જાય ધીરે ધીરે, એવું બધું છે. જો ભાઈ ઘેર પૂગે આવ્યો પણ કોઈ દેખાતું નથી, કિના ગા હોય બધા. આગળ હું સાવી એક ભેગી ઉતરી તાળું મારું તો ખોલ્યો અને બેઠો. મેં કહ્યું હિસકા હિસકે હું તો એવું જોવા કિના ગા હોય બધા. મોટું ચાલુ છે, મોટું જોવા ચાલુ છે. જો હવે દેખાતા નથી કિના ગાય. હું તો વાવડો ખા જોવા જાય આગળ આવી છે તો ખરી ને, ઘેર તો આવી છે ને બધા કિના જાય કોણ ખાવાનું કોઈ દી તો નહીં પછી. એટલે આ વાત જોવા આગળ આવી છે એવું બધું છે. તો ઘડીક હિસકા ને મેં કહ્યું હાલો જરાક વાત જોવેલા, નાસ્તો બાસ્તો ગોતીએ આપણે, અંદર કંઈ પીડ્યો છે તો ફાફા ફોરા કરીએ. તો જો હું બેઠો તો આવ્યા મારી માની કે મેં કહ્યું કાં ગાતા થતા આવ્યા છે ખાધા ના ખાધા તમે?
ફરવા.
ફરવા લે, આ ઘર હેઠા મૂકીને ફેરવા જાય તો સારું. મારો ઓલો કિનો કો બુડો હેતી, નકર કામ કરવું. ગુલ્ફીન લેવા ગઈ તા એ અમે તો ફેરવા નીકળ્યા ગયા હતા. મેં કહ્યું કાં તા કે અહીં ગામમાં. તો જો ભાઈ ગા ગાતા ગામમાં તે ગુલ્ફીન લેતા આવ્યા તે વાર અમે તો ખાઈએ બધાય. એ કે ખબર નહીં કિના ગા હોય તો મને તો પીશું ને બાપો લેવા ગુલ્ફી ખાઈએ અમે ત્યાં. હવે મોટું સાલું મૂકીને એ જાવી ન હાલો. પછી મારે કેટલેક પૂગવું આ? એક એક તો હું એકલો માણસ, મારી માન તમે બે નીકળે કે ફેરવા આ મોટું છે રેડિયો ચાલુ હાલે એમાં
તારી માને કેવા?
તું કાયમ જા ડમીનો કારક મોકો આવે જાય તો મોટરું ટાણું થાય તો પાછું ભાગે ગયું નાખન ટાણું થાય તો.
પણ એ તો બરોબર, પણ રેડિયો મોટું હું તો જા, પણ એ વાંધો નહીં.
તું તો કાયમ જા ઉઠન. હા.
હવે બાપા પૂછે જાજો મણી, વાંધો નહીં. તો એક ફેરે વાંધો એક ફેરે જવા દે, આગળ વરે જવા દઈએ. વિડીયોમાં ચાલુ વિડીયો વાહ જવા દે, જવા દઈએ તો ભાઈ બોલાય કે ગુલ્ફી લેવા તો ગુલ્ફી ખાઈએ. ગામમાં ગાતા હતી, મેં સારું તો ગુલ્ફી ખાઈ લઈએ, હાલો ઓગળી જાય. જો ભાઈ ભૂખ બહુ લાગી, ખાવું અને મારી માં રોટલા કારા ઘરે માંડી આ ઘરા હે કે આજ કામ કે યોજા હોટલમાં હું ભૂખ ભારી લાગી અને ના ખાધું તો બપોરે પૂડી શાકમાં કામ એમાં એવડી એક પૂડીમાં પેટ ભરાય. તે મેં ચાર પાંચ પૂડીઓ ખાધી હતી ને તે શાક હતું બટેટાનું. શાહ ને દૂધમાં એમાં રીકોરા કઈ ભરે નહીં, શાહ મારે કોથળીનું હોય એટલી ભાવે નહીં. તે ભૂખ આબા લાગી અને ઘડીક લંબાવો ગતો હતી, નીંદર આવે ગઈ હતી. પાછા મારે પાણી વેર્યું થોડુંક ને પાછું મેં કહ્યું આબા ભૂખ લાગી. મેં કહ્યું જો કરે ને રોટલા ઘડે કારે ઘડાઈ દે, વાત જોઈએ આપણે બીજું તો કામ કરવું. હવે આગને વારે હાબા બાજ્યું તો વારે નહીં દે રોટલા તોય હોરી અટાણે કાં ખાવા જવું? એટલે એવું બધું હે. હોટલમાં જઈએ પણ રૂપિયા ના, હોટલમાં જાવ રૂપિયા જ જોઈએ ને, પૈસો જોઈએ. મૂડી મૂડી વગર તો હોટલમાં ન આપે. એવું બધું હે, વાત જોઈએ ઘડીક વાર આવે એટલે ખાઈ લે, બરોબર. તો જો ભાઈ ઇંતજાર હુઆ ખતમ, રોટલા ઘડાઈ ગયા અને ફર્સ્ટ ક્લાસ માખે માખે કમ્પ્લીટ થઈ ગયા. મારાથી રેવાય નથી, મેં ખાવાનું ચાલુ કરી દીધું કારણ કે આખો દિવસમાં ભૂખું કાઢ્યું અને પૂરી શાકમાં કે વેર્યું નહીં. અટાણે ઘડાઈ ગયા. જો ગળ ને ઘીન હે, કરેલાની શાક હે, જો જઈ માખણ હોટલ ઓહો જમાવટ છે. બાકી બાજરાનો રોટલો, આમાં કરેલાનું શાક, ઘી, ગર, જો ગર હે, ગર ઘી જી ખાવું હોય એટલે જમાવટ વાળું હે. એટલે જો આગને ધાબા ધાબો દેલા. કારેલાનું શાક જો કે મને બહુ ન ભાવે, પણ એમાં એવું હે કે ભૂખ લાગી તે હાલી આવ તો આપણે પેલા ખાઈ લઈએ ને કલાક ઠરી જાય હોટલ, બરોબર. તો ખાઈ પીએ ને પછી મારે જોઈએ કેવી મજા આવી ખાવાની, તમને પછી અપડેટ આપવા, બરોબર. તો તમે વ્યારા કરી લો ને હું વ્યારા કલાક વ્યારા કરે અને પછી બધાય મળીએ પાછા, બરોબર. જો ભાઈ વ્યારા બિયારા કરે ને કમ્પ્લીટ થઈ ગયો ભાઈડો. જ્યાં બહાર ઇન્દોરે હિંચકાવું, એક વાર મસલા કરે ને એક વાર હિંચકાવું, કારણ કે આગળ ઘરમાં ગઈ જાય ને તો ટાવર લોસો મારી જાય, તો ટાવર ધીરું ધીરું આવે. તો બાર બાર બેઠો અને આગની વાર ખાઈ પીએ વ્યારા કરે. અને મી વરે આજ હું વરે ગોતો ના તમે એક રોલ મારી લીધો પાનનો, બનારસી પાન મીઠો.
રોજ સડાવવાને બેઠો, મેં કહું હાલો પાન ઘડી ખાઈએ અને દેશી વાતાવરણની મોજ લઈએ. તો હિસક તો હિસકો પાન સડાવ્યું મફતનું અને એટલે પાન આવ્યું જબરીનું, ઓલું પચાસ સાઠ રૂપિયાનું હવે આવ્યું. તમે કોઈ ખાધું હોય તો ખાધું જ જો કે મોટું પાન આવે ને એ. અને આ તો બનારસ એ તારા હબા પેલો મારે પાવડર બાવડર મારે મેથી ધાણા જીરું ઠોકે હબા અને એવડું બનાવ્યું. તો બોલો ભાઈ ભૂટકા ગો ફોલો હતો. મેં તો કરે નાખ મુરત, બીજું કાં એમાં મૂંઝાણ હતો. એટલે કરી નાખ્યું એને સાઠ રૂપિયાનો. નાના હોય તો એનો પ્રેમ હું તો મને ખવાય બિચારે. પણ એવું બધું કર્યું કે પાન લેતો આવ્યો હતો ને ફ્રીજમાં મૂક્યું તો આખરે વેરા કરે ને પછી મેં ખાધ સડાવ્યું, અડધું ખાધું ને અડધું પડ્યું હજી. એટલે મને લાગે બે શિયાળ દી હાલી એવું હે, એની બાપની વયસે કઈ દુકાન મારે. એટલે ધીરે ધીરે હાલીએ. તો મેં કહું હાલો જરાક એવું અપડેટ આપી દે, પછી લંબાવા જાય બરોબર. તો પાછા મારે કાલે મળીએ વહેલા ઉઠીએ તો. જોકે મારના જે બધે વહેલા જ ઉઠતા અહીં હે, હું તો બહુ વહેલો ઉઠાવશે, બહુ કામનો બહુ વહેલો ઉઠા. અને હાલો તો લંબાવા જઈએ, પાછા કાલે મળીએ, નવો દી નવી શરૂઆત. તો બસ હસતા કરતા રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને બીજાની વિડીયો શેર કરીને મોજ કરાવી દીજો. અને માનાજી આ પાંદુના રોલ મેળા રાખો ને ખાધા રાખો ને મોજ કે રાખો તમે તમારે. તો મળીએ પાછા વારે કાલુના બ્લોગમાં.